નમસ્કાર દર્શક મિત્રો, આપણે જે ધામણ સાપનું ગાબટ ગામથી રેસ્ક્યુ કર્યું હતું તેને આપણે રિલીઝ કરવા માટે આવી ગયા છીએ. તો આ છે ધામણ સાપ. હવે આપણે એને રિલીઝ કરીશું. આ સાપ ઝેરી હોતો નથી, પણ લોકોની માનસિકતા એવી હોય છે કે સાપ પીળો હોય તે તેનું ઝેર હોય, જેના કારણે કોઈ બી માણસને આ સાપ કરડે તો બીકના કારણે માણસ મરી જતા હોય છે. તો જુઓ.